આજથી શરૂ થતા દિવાળીના તહેવારોમાં રાજકોટની સદર બજારમાં ફટાકડાની બજારમાં ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી. અહેવાલ સંજય પોપટ.
હાર્દિક મોહનભાઈ કણસાગરા.
જી, આપની આ જે શોપ છે એ કયા વિસ્તારમાં આવેલી છે?
સદર બજાર.
તો આજથી જે દિવાળીનો પર્વ ચાલુ થાય છે, તો આપ એના માટે શું કહેવા માંગો છો?
દિવાળીમાં દર વખત કરતાં જે ગ્રાહક છે એની ફટાકડાની અને ગ્રાહકની ગ્રાહકી વધારે છે. કાલથી 16 તારીખથી એક્ઝામ પૂરી થઈ બાળકોની, એટલે આજ લેવાલી બપોરથી ચાલુ થઈ ગઈ છે અને ફટાકડામાં બી નવી વળી બાળકોમાં ઘણી બધી વેરાયટી આવેલી છે.
નવી નવી વેરાયટીમાં જેમ કે ગયા વખત કરતાં શું નવીનમાં છે?
ગયા વખત કરતાં એક લાયન આવ્યું છે, ડક આવ્યું છે, પછી ઓરિયો બિસ્કિટમાં ભોચકરી આવેલી છે, પછી શંભુ આવેલા છે. શંભુમાં વેરાયટી જાજી છે, નાનાથી લઈને મોટા લગી શંભુ આવેલા છે. એમાં ક્રેકલિંગ શંભુ આવેલા છે.
તમારે જે અત્યારે ગ્રાહકી છે, તો તમે રાતે કેટલા મોડા સુધી બેસો છો કે કઈ રીતે છે?
હા, ઘરાકી અમારે 2 વાગ્યા લગીન સુધી ચાલુ હોય રાત્રે.
અચ્છા, તમે તમારા જે રાજકોટવાસીઓ છે, આપણા ગ્રાહકો છે, રાજકોટવાસીઓને તમે શું સંદેશ આપવા માંગો છો?
સંદેશો એટલો જ કે દિવાળીનો તહેવાર છે, આનંદનો તહેવાર છે, ઘરાકી બી ચાલુ છે, બધું વ્યવસ્થિત છે. ફટાકડા ફોડવામાં એક ગવર્મેન્ટની ગાઈડલાઇનનો ઉપયોગ કરીને ફટાકડા ફોડવા, જેથી જે ખુશીનો જે માહોલ છે એ માતમમાં ન બદલાઈ જાય, એટલું અમારા તરફથી અમારા ગ્રાહકોને વિનંતી છે.
રાજકોટવાસીઓ.
હા, રાજકોટવાસીઓને બધાને.